ૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગે ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી દરબાર ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી મંદિરના સ્થાપક એવા પરમપૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમીદાસજી મહારાજના આશીર્વાદથી તારીખ ત્રેવીસ ચોવીસ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અવધનગરી અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાન શ્રીરામની પ્રતિષ્ઠા થઈ ત્યારે આકોલીમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી સાથે મંદિરના સ્થાપક પૂજ્ય શ્રી પ્રેમીદાસજી મહારાજની મૂર્તિ સ્થાપન કરવામાં આવી હતી ત્યારે હવે જેમ સોનામાં સુગંધ ભળે તેમ અવધમાં રામ તો આકોલીમાં શ્રી કૃષ્ણ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આવનાર મહેમાનોનું કુમકુમ તિલક કરી ફૂલહાર અને શાલ મુબારકથી સન્માન કરવામાં આવ્યું હતું અને ગામની દરેક દીકરીઓને શ્રી રાધાકૃષ્ણની છબી અને તાંબાની થાળી ભેટ આપી હતી કાર્યક્રમો યોજાયા હતા જેમાં સંતવાણી રાસ ગરબા અને પછી શ્રી રાધાકૃષ્ણની મૂર્તિ સ્થાપન ધજા દંડ સહિત યજ્ઞ શાળામાં હોમ હવન સાથે મહાઆરતી કરવામાં આવી હતી પોષી પૂનમના પાવન અવસર પર બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત અન્ય સામાજિક અને રાજકીય આગેવાનો સહિત આકોલી ગામના વતનીઓનો સાડી શોરૂમના માલિક શેઠ હીરાલાલ શાહ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત વિધાનસભા ક્ષેત્રના આકોલા ગામની પવિત્ર ઉપર આજે રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો આ પ્રસંગે આ વિસ્તારમાંથી ધર્મપ્રેમી જનતાની બહુ ભારે ભેટ જોવા મળી ગામમાં પણ બહુ આનંદ અને ઉત્સવનો માહોલ છે અકોલી ગામના સૌ સમાજના ભાઈઓને બહેનો મળી આ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે આકોલી ગામજનોને હું આર્દિક શુભકામના પાઠવું છું કે આપે આજે મંદિર નિર્માણનું કાર્ય કર્યું છે પ્રતિષ્ઠાનું કામ કર્યું છે એ ખૂબ ધાર્મિક દ્રષ્ટિએ અને સાંસ્કૃતિક દ્રષ્ટિ જે આપણી ભારતીય ધર્મ સંસ્કૃતિ પ્રમાણે આપણે જે ધર્મની આપણી જે આસ્થા છે અને એમાંય રાધાકૃષ્ણ ભગવાનનું મંદિરનું જે નિર્માણ કર્યું છે પ્રતિષ્ઠા કરી છે એ બદલ હું આકોલી ગ્રામજનોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું આકોલી ગામજનોની જે આસ્થાને અપેક્ષા છે એ પરમપુર પરમાત્મા સરસ્વતી ઈશ્વર અને રાધાકૃષ્ણ ભગવાનની અસીમ કૃપાથી આ ગામમાં સુખ શાંતિ સમૃદ્ધિ અપાર વૃદ્ધિ થાય એવી મારી હાર્દિક શુભકામનાઓ પાઠવી